આજે આપણે કેટલાક સવાલો અને એના ઉત્તરો છે તેની વાત કરવી છે. સામાન્ય પ્રજાના મનમાં કેટલીક વાર આવા સવાલો ઉઠે છે કે સાંસારિક અને વ્યાવહારિક એવું જીવન જીવતા જીવતા આધ્યાત્મિક જીવન જીવી શકાય કે કેમ? તો એનો ઉત્તર છે કે હા, જીવી શકાય. તો એના માટે શું કરવું પડે? બીજો પ્રશ્ન એ આવતો હોય છે કે આ સમાંતરે જો જીવી શકાતું હોય તો કેવી રીતે જીવી શકાય અને એની પદ્ધતિ, એની રીત, એની મેથડ કઈ હોઈ શકે? તો સાદી સીધી રીતે એનો ઉત્તર એમ આપી શકાય કે આધ્યાત્મિક જીવન એ કંઈ પાટો બદલવાનું છે નહીં. તમારી જીવનની ગતિ એક જ પાટા ઉપર ચાલી રહી હોય અને તમે પાટો બદલો એવું કશું છે નહીં. તમારા સાંસારિક અને વ્યાવહારિક જીવનની સાથે પણ તમે આધ્યાત્મિક જીવન છે તે જીવી શકો. તો એને માટેની રીત કે પદ્ધતિ કઈ છે? એને માટેની રીત કે પદ્ધતિ એ છે કે તમારે, તમને ઉત્તર રૂપે કોઈને પૂછશો, કોઈ વિદ્વાનને, તો કહેશે કે તમારે તમારું બહારનું જીવન જીવો છો ને એવું અંદરનું જીવન જીવવાનું શરૂ કરો, ભીતરી જીવન જીવો. તો તરત પ્રશ્ન આવશે સામે કે આ ભીતરી જીવન અથવા અંદરનું જીવન એટલે શું અને એ કેવી રીતે જીવી શકાય? તો એનો ઉત્તર એ છે કે જેને અંદરનું કે ભીતરી જીવન જીવવું છે તેણે પોતાની જાત સાથે વાત કરવાનું શરૂ કરવું પડે. એનો સૌથી સરળ અને સહેલો એવો રસ્તો છે જાત સાથે વાત કરવી. તે એટલે શું? એવો પ્રશ્ન પૂછે કોઈ તો આપણે કહી શકીએ કે જાત સાથે વાત કરો એનો અર્થ એ છે કે તમે તમારી જાતને સવાલો પૂછવાનું શરૂ કરો અને એની પાસેથી ઉત્તરો મેળવવાનું શરૂ કરો. આપણે બીજાને તો ઘણા સવાલો કરતા હોઈએ છીએ અને ઘણા ઉત્તરો મેળવતા હોઈએ છીએ, પણ આપણે ક્યારેય આપણી પોતાની જાત સાથે, સ્વ સાથે સંવાદ કરતા નથી અને આપણે એનું તળિયું તપાસવાનો ક્યારેય પ્રયત્ન કરતા નથી. આવો પ્રયત્ન જ્યારે આપણે શરૂ કરીએ ત્યારે થાય છે શું, તમે જાણો છો? એક બીજો પણ રસ્તો છે કે તમે જાત સાથે વાત કરવા માટે રોજ ડાયરી લખવાનું શરૂ કરો. દૈનંદિની વાસરિકા જેને કહે છે, એની અંદર તમારે ઉઠીને સવારના રાત્રે સૂતા ત્યાં સુધીમાં તમે દિવસમાં શું કર્યું તેનું પ્રામાણિક એવું વૃત્તાંત લખવાનું શરૂ કરો. અને બરાબર પ્રામાણિકતાથી, નિષ્ઠાથી, જે ખરેખર તમે ખોટું બોલ્યા હો તો એ પણ લખો, તમે સાચું કંઈ કર્યું હોય, સારું કામ કર્યું હોય તો એ પણ લખો, તમારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો એ પણ નોંધો, બિલકુલ પ્રામાણિકતાથી. એવી રીતે જાત સાથે આપણે જ્યારે વાત કરવાની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણે આપણા આત્માની નજીક પહોંચીએ છીએ અને આપણા આત્માનું જે તળિયું છે તપાસવાની આખી પ્રવૃત્તિ શરૂ થાય છે. શાસ્ત્રોની ભાષામાં એને આત્મનિરીક્ષણ અને આત્મપૃથ્થકરણની પ્રક્રિયા કહેવાય. એ પ્રક્રિયા શું છે? એ પ્રક્રિયા જે છે તે સેલ્ફ ચર્નિંગની છે, એટલે કે આત્મમંથનની પ્રક્રિયા છે. અને બીજી બાજુ સેલ્ફ ડ્રિલિંગની પ્રક્રિયા છે. ખાલી ચર્નિંગ જ નથી કરતા તમે, તમે સારકામ પણ કરતા જાઓ છો. તમારા પોતાના ચિત્તની અંદર તમારા પોતાના મનોવલણોનું, તમારા પોતાના વિચારોનું, ખ્યાલોનું સારડીથી જેમ નીચે ઉતરતું ઉતરતું સારકામ થાય તેવું સારકામ કરતા જાઓ છો. અને પરિણામે શું થાય છે? એનું પરિણામ એ આવે છે કે તમારા આંતર ગહ્વરનું, એટલે કે તમારી અંદરની આત્માની જે ગુફા છે તેનું તળિયું તપાસવાનો પ્રયત્ન તમારાથી થાય છે.
આવું જ્યારે કરો છો ત્યારે તમને પોતાને નવાઈ લાગશે. તમને ખ્યાલ નહીં આવે કે અત્યાર સુધી તમે આવો પ્રયત્ન નહોતો કર્યો, માટે તમે કોણ છો, તમે કેટલામાં છો, તમારી જીવન ધાતુ કેવી છે, તમે કેટલા પ્રામાણિક છો, તમે કેટલા સાહસી છો, તમે કેટલા ખરેખર પવિત્ર છો, એ આજ સુધી તમે વિચાર્યું નહોતું. એની જગ્યાએ એવા બધા ખ્યાલો, એવા વિચારો તમારી અંદર આવવા લાગશે અને તમને પોતાને થશે કે આ હું તો મને જ ઓળખતો નહોતો, મારી મને જ પહેચાન નહોતી. આ ઘડી જે આવે છે, આ જે સમજ આવે છે ને, તે જાગી જવાની છે. અને એવી સમજ જ્યારે આવે છે ને ત્યારે આપણા અજ્ઞાનનું, આપણી અવિદ્યાનું, આપણા અબોધપણાનું આપણને ભાન થાય છે અને એક ક્ષણ પ્રબુદ્ધતાની હોય છે, એક ક્ષણ જાગૃતિની હોય છે. અને જ્યારે એ ક્ષણ આવી જાય છે આપણા જીવનની અંદર, ત્યારે જગતને જોવાનો દૃષ્ટિકોણ, જીવનને જોવાનો દૃષ્ટિકોણ, જગન્નાથને જોવાનો દૃષ્ટિકોણ આપણો બદલી જાય છે. એટલે નરસિંહ મહેતાએ ગાયેલું કે જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. આપણે જીવતા જીવતા ઉઘાણી આંખે જીવીએ છીએ, સભાનતાથી જીવીએ છીએ અને છતાંય સ્વપ્નાના જગતમાં જ જીવીએ છીએ, મિથ્યા ભ્રમણાના જગતમાં જ જીવીએ છીએ. આપણા ભીતરના સાચા જગતમાં આપણે જીવતા નથી. તો આવું સાચા આપણા ભીતરના જગતમાં જીવવાનું આપણે શરૂ કરીએ ત્યારે, ઉભા રહો, ઉભા રહો, તમે આ બધી વાત કરો છો પણ મને એમ લાગે છે કે મારે જાતને પ્રશ્નો કેવા પૂછવા જોઈએ, એના કંઈક નમૂના તો આપો. એવો જો પ્રશ્ન કોઈ તમને કરે તો એના ઉત્તરો પણ આપણે આપવા રહ્યા. તો કેવા પ્રશ્નો આપણે આપણી જાતને પૂછવા જોઈએ? જો આપણે ખરેખર આધ્યાત્મિક પ્રગતિ કરવી હોય તો કેવા પ્રશ્નો પૂછવા જોઈએ? સૌથી પહેલો પ્રશ્ન આપણે એ પૂછવો જોઈએ કે મારામાં અને પશુમાં ચાર સમાનતા છે: આહાર, નિદ્રા, ભય અને મૈથુન. આ પશુ સહજ મારી અંદર જે ચાર પ્રવૃત્તિઓ છે એમાંથી હું બહાર નીકળી શક્યો છું કે નહીં? એટલે કે મારી અંદર રહેલી પશુતા છે એને ઉગાડવાનો મેં કોઈ પ્રયત્ન કર્યો છે કે નહીં, એને અતિક્રમવાનો કોઈ પ્રયત્ન કર્યો છે કે નહીં? આવો એક પ્રશ્ન પૂછો. બીજો પ્રશ્ન એ પૂછો તમને પોતાને, તમારી જાતને, કે પ્રત્યેક મનુષ્યની ચાર વસ્તુ ચંચળ છે, એને કાબૂમાં લેવાની હોય છે અને એને માટેની એક પ્રોસેસ આપણે કરવી પડતી હોય છે. કઈ ચાર વસ્તુ આપણી ચંચળ હોય છે? એક આપણો શ્વાસ ચંચળ છે, બીજું આપણું મન ચંચળ છે, ત્રીજું આપણું બુંદ ચંચળ છે અને ચોથું જેને કહીએ આપણી જીભ છે તે ચંચળ છે. આ ચારેય ચંચળ હોવાને કારણે આપણી પાસે કેટલાક ખોટા કામો થાય છે અને આપણે ખોટી દિશામાં છે તે ચાલ્યા જઈએ છીએ. નથી શ્વાસનો ભરોસો, નથી વચનનો ભરોસો, નથી સ્વાદનો ભરોસો, નથી જેને કહીએ પ્રકારે આપણા બુંદનો આપણને ભરોસો. તો એને માટે શું કરવું પડે? એવો પ્રશ્ન જો કોઈ પૂછે તો એનો ઉત્તર એવો હોઈ શકે કે એને માટે થઈને આપણે ચાર પ્રકારની યોગ સાધના કરવી પડે. મનને કાબૂમાં લેવા માટે મંત્ર સાધના છે, બુંદને કાબૂમાં લેવા માટે લય સાધના છે, શ્વાસને કાબૂમાં લેવા માટે હઠયોગની સાધના છે અને એની સાથે સાથે સમગ્રપણે આપણા પોતાના ઉપર કાબુ લેવા માટે થઈને રાજયોગની સાધના છે. આવા ચાર યોગ આપણે જ્યારે જીવનની અંદર કરીએ ત્યારે આપણે આપણી આ ચંચળતાઓ છે તેને કાબૂમાં લઈ શકીએ છીએ. ત્રીજી વાત, ત્રીજો પ્રશ્ન આપણે આપણી જાતને પૂછો કે ભાઈ, મનુષ્ય તરીકે આપણી અંદર કેટલાક છ શત્રુઓ રહેલા છે એવું જે શાસ્ત્રો કહે છે, એ છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. તો જીવતા જીવતા મેં આમાંથી કેટલા જે છે તેને વિદાય આપી? હજી સુધી મારામાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર એ કેટલા પ્રમાણમાં છે? એનું પ્રમાણ ઘટાડવા માટે મેં શું કર્યું? પછીનો પ્રશ્ન તમે જાતને પૂછી શકો કે અત્યાર સુધી જે જીવન જીવ્યા એમાં કરવા જેવું શું તમે કર્યું અને ન કરવા જેવું તમે શું કર્યું? શું કર્યું હોત તો વધારે સારું હતું અને શું કરવું જોઈતું હતું, એનું તમને એક આખો અંદાજ તમને પ્રાપ્ત થશે. એથી આગળ વધીને તમે એ પૂછો કે તમારી અંદર બીજી એક ખાસિયત એ છે કે તમને તમારા કુળનું, વંશનું, ગોત્રનું, તમારા નામનું, રૂપનું અભિમાન હોય છે, એનો અહંકાર હોય છે, એની આસક્તિ હોય છે. તો આ આસક્તિ, આ અભિમાન, આ અસ્મિતા, એમાંથી તમે કેટલા મુક્ત થયા છો? તમારા નામ રૂપના અભિમાનમાંથી, તમારા કુળ, ગોત્ર, વંશ એના ઘમંડમાંથી તમે કેટલા મુક્ત થઈ શક્યા છો? પૂછો, તમારી જાતને પૂછો. એથી આગળ વધીને તમે એમ પણ પૂછો કે તમારી અંદરથી ધીરે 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 જે કંઈ રાજસી વૃત્તિઓ છે અને તામસી વૃત્તિઓ છે એને દૂર કરવા માટે તમે કેટલા પ્રયત્નો કર્યા અને એમાં તમે કેટલા સફળ કે અસફળ રહ્યા? તમે પૂછશો કે તામસી અને રાજસી પ્રવૃત્તિ એટલે શું? તો તામસી પ્રવૃત્તિ છે એદીપણું, આળસ, પ્રમાદ, શિથિલતા, ઊંઘ, આ બધા આપણા તામસી પ્રવૃત્તિના લક્ષણો છે. અને રાજસી પ્રવૃત્તિના લક્ષણો છે વર્કોહોલિક હોવું, તે હું આ કરી નાખું, હું તે કરી નાખું, હું આકાશના તાળા તોડી લાવું, હું મારા આખા વ્યવસાયની અંદર ટોચે પહોંચી જાઉં, અભિનયના ક્ષેત્રની અંદર હું પ્રકાશ પ્રકાશ કરી દઉં, મારા પોતાના વ્યવસાયમાં હું આમ કરી નાખું, તેમ કરી નાખું, એ બધું જ જેને કહીએ એ પ્રકારે રાજસી વૃત્તિ છે. એ વૃત્તિઓને ઓળખીને તમે એની ઉપર કેટલો કંટ્રોલ કરી શક્યા છો? ક્યારે એનું વિશ્લેષણ તમે કર્યું છે? જાત સાથે વાત કરતા એ સવાલ પણ તમે એને પૂછો. પછી તમે એ સવાલ પણ પૂછો કે આજ સુધી મનુષ્ય તરીકે જીવતા જીવતા તમે ચાંચડ, માકડ, મચ્છર, માખી એ બધા જેવું હેતુવિહીન જીવન જીવે છે એવું હેતુવિહીન ચિલ્લા ચાલુ પરંપરાગત જીવન જીવ્યા છો કે તમે ઈશ્વરે મનુષ્યનો દુર્લભ અવતાર આપ્યો છે તો એ દુર્લભ અવતારનો ફાયદો તમે ઉઠાવ્યો છે? તમે આવી બધી જ હેતુરહિતતામાંથી બહાર આવીને તમારા જીવનનો કોઈ ઉદ્દેશ, કોઈ હેતુ, કોઈ ગંતવ્ય, કોઈ ડેસ્ટિનેશન તમે નક્કી કર્યું છે? તમારો ગોલ છે કોઈ? એ ગોલ સંસિદ્ધ કરવા તમે કેટલા પ્રયત્નો કર્યા અને એમાં કેટલા સફળ નિષ્ફળ રહ્યા, તમારી જાતને પૂછો. તમે તમારી સ્વાર્થપરકતાને છોડીને તમે પરમાર્થ અને પરોપકારના કાર્યો કેટલા કર્યા એ તમારી જાતને પૂછો. તમે નીતિ, ધર્મ, એનું પાલન કેટલું કર્યું એની તમારી જાતને તમે પૂછો. અને તમે એની સાથે કરવાના જે વેદોક્ત કાર્યો છે તે કેટલા કર્યા, જેને વિહિત કર્મો કહે છે, અને નિષિદ્ધ કર્મો છે તે તમે કેટલા કર્યા અને એમાંથી કેટલામાંથી મુક્ત થઈ શક્યા, જે ન કરવા જોઈએ, જેને સમાજે ટેબૂઝ ગણેલા છે, જેનો નિષેધ કરેલો છે, તો એમાંથી તમે કેટલા મુક્ત થઈ શક્યા છો એ પણ તમે જુઓ. અને એની સાથે એ પણ જુઓ કે વિશ્વના જે સનાતન નિયમો અને ધારાધોરણો છે, એ સનાતન ધારાધોરણો અને નિયમો એની સમજ તમને કેટલી છે અને તમે કેટલા એની અંદર છે તે સફળ થઈ શક્યા છો. બીજી બાજુ તમે એ પણ તમારી જાતને પૂછો અને અંદરથી જવાબ મેળવવાનો પ્રયત્ન કરો કે તમે આજ સુધી જે કંઈ ધાર્મિક, આધ્યાત્મિક, નૈતિક એવા મૂલ્યો છે એ મૂલ્યોનું જતન કેટલું કર્યું, પરંપરાઓનું જતન કેટલું કર્યું, આચારો અને આદર્શોનું પાલન તમે કેટલું કર્યું, તમે કેટલા એની અંદર સફળ રહ્યા, કેટલા તમે નિષ્ફળ ગયા. તમે એ પણ પૂછો તમારી જાતને કે તમારે તમારા ડેસ્ટિનેશનની સ્પષ્ટ સમજ સાથે એક વિઝન તમારા જીવનનું નક્કી કરેલું છે, એ વિઝન સંસિદ્ધ કરવા માટે તમારી પાસે મિશનરી સ્પિરિટ છે, તમારી પાસે જોશો છે, તમારી પાસે પેશન છે, તમે પેશિયોનેટ છો? જો નથી તો શા માટે નથી અને શું કરવું જરૂરી છે એ પણ તમે તમારી જાતને પૂછો. અને એથી આગળ વધીને તમે તમારી જાતને એ પણ પૂછી શકો છો કે મારે મારા જીવનમાં વિઝન, મિશન અને પેશન હોવા છતાં પણ હજી હું ક્યાં અટકેલો છું, એના એક લેખાજોખા છે એ પણ તમે કરી જુઓ. તો આ મનુષ્યનો દુર્લભ અવતાર મળ્યો છે એને એડે નથી જવા દેવો અને એને સફળ અને સાર્થક કરવો છે, તો એ સફળ અને સાર્થક કરવા માટે થઈને મેં અત્યાર સુધી જે કર્યું એમાં કેટલું કરવા યોગ્ય હતું અને કેટલું ન કરવા યોગ્ય હતું તેનું એક તારણ કાઢો. અને બીજી બાજુ એની સાથે સાથે તમે એ પણ જુઓ કે હવે મારે મારી પાસે જે કંઈ મર્યાદિત સમય છે, જે કંઈ આવરદા છે કે આયુષ્ય છે, તેમાં હવે મારે કેટલી ઝડપે એને શું શું કરવું પડશે. તો આવી રીતે જાત સાથે તમે જ્યારે વાત કરવાની શરૂઆત કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે તમે ધીરે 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 તમારી આધ્યાત્મિકતાની અંદર આગળ પ્રવેશતા જાઓ છો અને તમારું જીવન જે છે તે ધીરે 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 સાંસારિક અને વ્યવહારિક હોવા છતાં આધ્યાત્મિકતાની દિશામાં તમે આગળ વધતા જાઓ છો. એનો અર્થ એ છે કે તમે આત્માભિમુખ થતા જાઓ છો. સમાજાભિમુખ હતા, તમારું મોઢું સંસાર અને સમાજ તરફ હતું, એના સુખ દુઃખ તરફ હતું, એની જગ્યાએ ધીરે ધીરે તમે તમારી જાત તરફ, અંદર તરફ વળ્યા અને તમે તમારી પોતાની જે અર્ચિસ્મતી જ્યોત છે, તમારી પોતાની અંદરની જે તાકાત અને શક્તિ છે, તમારી દિવ્યતા અને પૂર્ણતા છે, તેને ઓળખવાની મથામણ તમારી ચાલુ થઈ. આનું જ નામ અધ્યાત્મની દિશામાં વિકાસ કે પ્રગતિ છે.